આવશે. તો અત્યારે ભાઈ થાકી ગયા છે, તો જોઈએ હવે. બાકી ભાઈ લાઈન પણ લગભગ 12 વાગે વારો આવી જશે.
उसकी बढ़ती उम्र के साथ।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈના હર હર મહાદેવ. ને મિત્રો, અત્યારે આપણે રાતે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે રાતના 8 વાગે. તો અત્યારે આપણે જાય છે ગણપતિના દર્શન કરવા માટે ઉના જાય છે. આપણે ઘરેથી નીકળીએ ને જોઈએ ને ભાઈ આ વિડીયોમાં બના રહેજો ને તમને આ વિડીયો પણ મજા આવશે. ને આપણે અલગ અલગ રીતનું આપણે દર્શન કરવાના છે, અલગ અલગ કાર્યક્રમ હશે. ને મેં તો જોયું નથી, પણ મેં વિડીયોમાં જોયું હતું, એટલે આપણે પણ મન થયું જવાનું ઉના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરેથી નીકળીએ.
આ લોકો તો પેટ્રોલ નહીં પુરાવે, કેમ કે આ લોકો પડખે છે નાની ગાડી ને આપણે તો પેટ્રોલ પુરાવાનું જ છે ફરજિયાત. તો ભાઈ ફૂલ ટંકી ટેકનોલોજી યાર.
પેટ્રોલ પુરાવી લીધું છે, પણ બે આંકડા વેધા છે. હવે બે આંકડા કા સુધી રહી ખબર નથી. બાકી ચાલો હવે જઈએ ઉના.
વિડીયો ઉતારવાની જવાબદારી મારી.
પહોંચી ગયા છે ઉના. તો ચાલો પહેલાં તો અહીંયા ગણપતિ બાપા બેઠા રહેશે, તો ના પહેલાં આપણે દર્શન કરવા માટે જઈએ. ને ભાઈ લાઇટું તો જો આખી બિલ્ડિંગમાં લાઇટું છે. તો ચાલો પહેલાં તો આપણે દર્શન કરી આવીએ.
બાપા.
મારે 9 મહિના
હમ. સિંદૂર.
તો ભાઈ ઓપરેશન સિંદૂર છે. આપણે બીજાનાથી દર્શન કરીને હવે બીજાના આવી ગયા છે બાલ ગણેશ મિત્ર મંડળ. તો ચાલો મિત્રો, હવે ના જોવા જાય ને ગણપતિના દર્શન કરીએ. હવે ટ્રાફિક એટલે ભાઈ બહુ ટ્રાફિક છે, ટ્રાફિક એટલે ભાઈ બહુ ટ્રાફિક. હર હર મહાદેવ. મહાદેવ. તો ભાઈ ટ્રાફિક ટ્રાફિક જો. હા હા, તો ચાલો ભાઈ લાઈનમાં ઊભી જઈએ અહીંયા. બાકી બધા લાઈનમાં ઊભી ગયા છે.
ફોટો પડવાનો ઓલો ભાઈ.
એક કલાક જેવું લાઈનમાં ઊભા છે. હવે જો કેટલી હસતા તો લગભગ અડધી કલાક જેવું લાગી જશે. ભાઈ, દેખા દે તો કેટલી હસતા લાઈનમાં છે. જો મિત્રો, હસતા ટ્રાફિક બહુ છે, તો ક્યારે વારો હવે ખબર નહીં. બસ ભાઈ, અહીંથી એટલો અંદરથી સાઉન્ડ આવે છે ને, એટલે જોવા લાયકમાં તો એક નંબર જ હશે. તો ચાલો હવે ના જોઈને ખબર પડે કઈ રીતનું છે. બાકી હશે તો બેસ્ટ હશે. તો ચાલો હવે દર્શન પણ બાપાને કરી લઈએ ને જે કાર્યક્રમ રાખ્યો ને એ પણ જોવા મળશે. ક્યારના લાઈનમાં ઊભા છે ભાઈ અંદર. ભાઈ, જોવા લાયક છે ને ભાઈ, બહુ સ્ટોરી છે ને ભાઈ, બહુ મોટી છે. કેમ કે અત્યારે અહીંથી ખબર પડી જાય છે, તો એક જ તૂટી ન જાય કે અહીંથી ખબર પડી જાય છે કઈ રીતનું છે. અસ્તા એમને એમ ચાલે છે. તો 15 હું કહે બહેનોને લઈ, 15 ભાઈઓને લે છે, એ રીતની અંદર જવાનું હોય છે. સ્ટોરી એટલે બહુ મોટી છે, એટલે આમ જોવાની પણ મજા આવશે. તો અત્યારે ભાઈ થાકી ગયા છે, તો જોઈએ હવે. બાકી ભાઈ લાઈન પણ લગભગ 12 વાગે વારો આવી જશે. એનાથી નીકળી ગયા છે ભાઈ. 3 કલાકથી લાઈનમાં ને લાઈનમાં ઊભા હતા તો પણ વારો ન આવ્યો. બાકી જેટલું પાછું જોવાનું બાકી છે ને એ રહી જશે. એટલે આપણે કમસે કમ કેટલા વાગી જાય? એક તો વાગી જાય, એક તો વાગી જાય. તો બાકી ચાલો હવે આપણે બીજેના જોવા જઈએ. અત્યારે જાય છે ભૂત ન આવે કાં, કેમ કે પબ્લિક જ એટલી હતી ને એની હિસાબે. બાકી ચાલો હવે આપણે જાય છે ભૂતનાથ જોવા માટે. દર્શન તો ન થયા, હવે બીજાના દર્શન કરી આવીએ. તો કહે કે ના ભાઈ, ભૂત ને બધું છે, એક નંબર છે. તો ચાલો હવે ના પણ જોઈ આવીએ. ના જોઈએ ટ્રાફિક હશે, ટ્રાફિક તો સારી કોર હોય છે. તો ભાઈ અહીંયા પણ આવે છે ને અહીંયા પણ એટલી બધી લાઈન છે. તો ચાલો હવે અહીંયા તો ગમે એ થઈ જાય, ભૂત જોવાનું છે એ જોવાનું છે. તો ચાલો લાઈનમાં ઊભી જઈએ પાછા. તો પેલા બાઇક છે ને સાઈડમાં મૂકી દઈએ.
અહીંયા આપણે અડધું જોઈને અડધું બાકી જવાની છે. હાલો ભાઈ, હું કરી લાઈન ભાઈ.
ભૂત જોવા માટે તો આવી ગયા છે. બાકી ભાઈ લાઈન કાયદેસર ચાલે છે. એટલે અહીંયા આપણે ભાઈ વારો તો આવી જ જવાનો છે, પાકું જ છે. એટલે આજે તો ભૂત જોઈને જવાનું છે. બાકી
और भगवान शिव शंकर जी के संतान का सुख प्राप्त नहीं हुआ था। संतान सुख नहीं, इसीलिए वो हमेशा उदास रहते थे। संतान प्राप्ति की इच्छा से उन्होंने भगवान शिव शंकर जी की घोर तपस्या की शुरुआत की। ऋषि पति पत्नी की असाधारण सरल। हे महादेव, हे भोलेनाथ, हमें संतान प्राप्ति का वरदान दीजिए। वो एक पर्याय चुनना होगा। पहले पर्याय के अनुसार मैं आपको एक ऐसा पुत्र दूंगा जो अत्यंत बुद्धिमान और धर्म का आचरण करने वाला होगा।
के अनुसार मरुद्वती को पुत्र की प्राप्ति हुई और उन्होंने अपने पुत्र का नामकरण किया मार्कंडेय। मार्कंडेय अत्यंत बुद्धिमान और भगवान शिव शंकर जी के निष्ठावान भक्त थे। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बंधनात् मृत्योर्मोक्षीय मामृताम्।
માર્કંડેયની કહાની તો આપણે જોઈ લીધી છે, તો અત્યારે આપણે ભૂત જોવા માટે જાય છે. તો ચાલો મિત્રો, હવે જઈએ અંદર. ઉના આવે છે ભાઈ, તો ગણપતિ ભગવાનના દર્શન કરવા માટે. તો ભાઈ આ ભાઈ ખતરનાક છે, ગુફા પણ છે. હવે ક્યારે કાંથી ભૂત નીકળે ને એ ખબર નથી. તો ભાઈ શિવલિંગ છે, તો પેલા મહાદેવના દર્શન કરી લઈએ. હર હર ભાઈ, અહીંથી જ મને ડર લાગવા માંડ્યો, કેમ કે અવાજ આવે છે ને એની કારણે. ભાઈ ડર લાગવા માંડ્યો, કાંથી ગયા નીકળે એની કઈ ખબર જ નથી.
હા, મને કઈ બીવરે.
ભાઈ ફૂલ ભાઈ અત્યારે અહીં તો અગ્નિ છે, સાફ થાય છે.
હાલો ભાઈ, રાજભાઈ હાલો, અહીંયા ખેલ તમારા છે.
ભાઈ
બોલાવે રાજ, એ રાજ બોલાવે. એ ભાઈ, તમારો બહુ વિડીયો યાર જોયા.
બોલો બોલો ભાઈ, કેવું છે?
તમે તો બહાર વહી આવો.
હર હર મહાદેવ.
એ દાણી રાસેલા અને ગોપલાને મટકી નું કે
જાણીતા ભલે નહીં, તમે તો બહાર વહી આવો.
એક નંબર છે.
તમે બહાર જઈને કહી દેજો.
દર્શન થઈ ગયા છે ને ભાઈ, દર્શન પણ જબરા થઈ છે, તમે વિડીયોમાં જોયું હશે. ભાઈ બધું કાર્ય છે ને ભાઈ એક નંબર કર્યું છે ભાઈ, જોરદાર મહેનત પણ દેખાય છે. બાકી ચાલો હવે આપણે હવે કાં જવાનું છે નક્કી નથી, નકર ઘરે જશું. બાકી ચાલો પેલા ગાડી વાળી કેટલા વાગે ખબર? લગભગ 12 કા 1 વાગી ગયા. કેટલા વાગે? હે
બહારની વાતે.
ભાઈ 12ની ઉપર થઈ ગઈ છે. ચાલો પેલા તો આપણે ગાડી કાઢી.
અત્યારે આપણે ઉના આવ્યા છે, તો ભાઈ આ આયોજન હિન્દુ યુવા સંગઠને કર્યું છે ને આ ભાઈ ગણેશ ચતુર્થીનું તહેવારનું છે ભાઈ, એક નંબર કર્યું છે. તો ચાલો મિત્રો, આપણે પણ જોવા જઈએ. ભાઈ મહેનત તો ભાઈ જેટલી મહેનત છે ને એટલી આમાં ભાઈ મોઢેથી આમ બયાન નથી થતું, એટલી ભાઈ મહેનત કરી છે. બાકી ચાલો જોવા માટે જઈએ. આગળ હું છે એ ખબર નથી. આ બધા કે ભૂત છે તો ખબર તો નથી, ભૂત ભૂત છે જ આપણે તો.
એ તો લડકા હે.
મહાદેવ ભાઈ. ઓહો ભાઈ, ખાલી આયોજન જો તમે. હર હર મહાદેવ. ભાઈ આ છે ભાઈ અમરનાથ છે. તો ભાઈ અમરનાથનું તમે જોઈ શકો છો કઈ રીતનું છે ભાઈ, મહેનત તો છે હો ભાઈ.
છે એ લવ જેહાદ કરી અને ફસાવીને લઈ જાય, પછી એને ધર્મ અપનાવવામાં કે ને આપણી છોકરીઓ ધર્મ ન અપનાવે, પછી એ આવી હાલત કરે છે. એના માટેનો
કે પેલા મહાદેવના દર્શન કરી લો. ચાલો દર્શન તો કરી લીધા હતા ભાઈ. આ હતો વિડીયો લવ જહાતનો હતો, કઈ રીતના લવ જહાત હોય છે. તો ચાલો હવે આપણે તમારે જોવું હોય તો ભાઈ ઉના શહેરમાં હિન્દુ યુવા સંગઠન આ બધું કાર્ય કર્યું છે. બાકી ચાલો હવે બાપાના દર્શન પણ કરી લઈએ.